જય માતાજી દોસ્તો. તો અત્યારે હું એવી જગ્યાએ છું ને, લગભગ તમે ભાગ્યે જ જોયું હોય તો, કારણ કે અત્યારે જે જગ્યાએ છે ને, એક દરિયાની વચ્ચે નાનો એવો ટાપુ છે અને આ એક મંદિર છે. સામે તમને મંદિર દેખાય ને, એ મહિષાસુર દાદાનું મંદિર છે. એટલે કે તમને વાત સાંભળીને નવાઈ લાગશે કે મહિષાસુર રાક્ષસનું મંદિર છે અને અહીંયા એમને પૂજા કરવામાં આવે છે, માનતાઓ માનવામાં આવે છે અને એમના ધારા કામ પણ થાય છે. અને ટાપુની ફરતે ફરતે પાણી જ છે. અને આ મંદિર તળાજા તાલુકાના મધુવન ગામની બાજુમાં આવેલું છે. કિનારેથી લગભગ છસો સાતસો મીટર દૂર આવેલું છે. અને જ્યારે પણ આ દરિયાની વેળ વહી જાય ને, ત્યારે ત્યાં આવવાનો રસ્તો ખુલે છે અને બે ત્રણ કલાક ખુલે છે અને પછી પાછું વેળ આવે એટલે પાછું ફરતું પાણી આવી જાય છે અને ટાપુમાં ફેરવાઈ જાય છે. મિત્રો, ચાલો તમને હવે મંદિર બતાવું. દરિયાની વચ્ચે ટાપુ પર આવેલું છે, એટલે અહીંયા પાણીની વ્યવસ્થા પણ નથી અને લાઇટની પણ વ્યવસ્થા નથી. અહીંયા મોટો એક ટાંકો બનાવેલો છે. વરસાદ વરસે ને ત્યારે જે પણ પાણી અહીંયા એકઠું કરીને આ ટાંકાની અંદર ભરવામાં આવે.